જામનગરમાં ધારાસભ્ય દિવ્યેશ અકબરીના જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમમાં હાજર રહેલા કૃષિપ્રધાન રાઘવજી પટેલે નિવેદન આપ્યું. 6 ડિસેમ્બર 1992માં કારસેવક તરીકે અયોધ્યા ગયા હતા. 5 કાર્યકરોને લઈને ધ્રોલથી અયોધ્યા ગયા હતા. એક બાજુ કારસેવકો જય શ્રીરામના નારા લગાવતા હતા, બીજી બાજુ બાબરી ધ્વસ્ત થઈ રહી હતી. આ પરિસ્થિતિમાં હું સ્થળ છોડી ભાગ્યો હતો.
આજે ઉત્તરાયણ અને જેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ, આ મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે. આ દિવસે સૂર્ય ભગવાન એની ગતિ પણ બદલે છે, ઋતુચક્રમાં પણ પરિવર્તન આવે છે. ખુશનુમા વસંત ઋતુ જેવું વાતાવરણ ઊભું થાય છે. લોકો આ દિવસે ખૂબ દાન પુણ્ય કરે છે, ગરીબ લોકોને શક્ય એટલી મદદ કરે છે, પશુઓને પંખીઓને ચારો અને ચણ નાખે છે અને તલ સાંકડી, ચીક્કી, મમરાના લાડવા ખાય છે અને દાન પણ કરે છે. એટલે આ દિવસનું મહત્ત્વ આપણે ત્યાં ખૂબ જ છે. યુવાનોને બાળકો પતંગો ચગાવી અને આનંદ પણ માણે છે. એટલે મેં કીધું એમ આ દિવસ આપણા માટે ખૂબ આનંદનો, ઉત્સવનો અને ધાર્મિકતાનો અને દાન ધર્મ કરવાનો દિવસ મનાય છે. અને એ રીતે આજે સમગ્ર ગુજરાતમાં અને દેશભરમાં આ દિવસની ઉજવણી થઈ રહી છે.
ખાસ કરીને તમે જે દર વર્ષે સંક્રાંતિની ઉજવણી કરો છો, આવી રીતે કઈ રીતે આ વખતે કઈ રીતે ઉજવણી?
આજે સવારે મેં ધ્રોલ ગૌશાળા પાંજરાપોળમાં ગાય માતાની પૂજા કરી, એને નીણ ખવડાવી. ત્યારબાદ મોટા વાગુદળ ગામે અમારા એક આગેવાન રાજભા જાડેજા દ્વારા બાળકોને પતંગ, ચીકી આ બધાનું વિતરણ કરવાનો એક વ્યવસ્થિત કાર્યક્રમ હતો, એમાં હાજરી આપી. ત્યારબાદ અમારા મોટા ગરડિયાના એક નાનજી બાપા લિંબાસિયા, જેણે 100 વર્ષ પૂરા કર્યા છે, એને ગામ તરફથી એનું સન્માન વડીલ વંદનાનો કાર્યક્રમ હતો અને ગામનું સામૂહિક ગામ જમણ હતું, એમાં પણ હાજરી આપી. અને ત્યારબાદ જામનગરના લોકલાડીલા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરીના જન્મદિવસ નિમિત્તે દિવ્યેશભાઈએ જે રક્તદાન, કારસેવકોનું સન્માન, કુપોષિત બાળકોને પોષક આહારની કીટ આપવાનો કાર્યક્રમ અને બહેનોમાં જે બ્રેસ્ટ કેન્સરની જે એનો વ્યાપ વધ્યો છે તો એના વિશે નિષ્ણાતો દ્વારા બહેનોને માર્ગદર્શન મળે એના માટેનો સેમિનાર, એમ આવો એક સુંદર મજાનો કાર્યક્રમ ભાઈ દિવ્યેશભાઈ રાખ્યો. એમાં મેં હાજરી આપી અને દિવ્યેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. પછી બપોર પછી મારે ધ્રોલ ખાતે રામરોટી બાપુનો જે આશ્રમ છે, ત્યાં મંદિર છે, ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટી ધ્રોલ તાલુકાના એકમ દ્વારા મંદિર સફાઈનો કાર્યક્રમ છે, એમાં હાજરી આપવાની છે. અને બપોર પછી સાંજે rajkot ખાતે સદભાવના ટ્રસ્ટના જીવદયાને લગત એક કાર્યક્રમમાં હાજરી આપી અને હું ગાંધીનગર રાત્રે પહોંચી જવાનો છું. એટલે આ રીતે આ મકર સંક્રાંતિનો તહેવાર મેં ઉજવણી માટેનો આ કાર્યક્રમ આજના દિવસ પૂરતો નક્કી કર્યો છે.
રાઘવજીભાઈ, એ જે કાર સેવક તરીકે તમે અયોધ્યા ગયા હતા, શું કેવા અનુભવ તમારા?
હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે મારી સાથે કાર સેવકોની એક ટીમ લઈ અને 6 ડિસેમ્બર 1992ના રોજ અયોધ્યા ખાતે ગયો હતો. કાર સેવકોનું જે લાખોની સંખ્યામાં ભગવાન રામના જન્મસ્થળની જે ભૂમિ હતી ત્યાં એકત્રિત થયા હતા, એ પૈકી હું પણ હતો. ત્યાં સાધ્વી ઋતંભરા, ઉમા ભારતીજી, આચાર્ય ધર્મેન્દ્ર પ્રધાન એક બાજુ ભાષણો કરતા હતા, બીજી બાજુ કાર સેવકો ગુંબજ ઉપર ચડી ગયા હતા અને જે ઉન્માદ હતો, ઉત્સાહ હતો, એ ઉત્સાહમાં જેવું ગુંબજની તૂટવાનો અવાજ સાંભળ્યો અને બુલંદ અવાજે જય શ્રી રામના નારા ચાલુ થયા, કાર સેવકો એકદમ આનંદથી ઉત્સાહથી નાચવા કૂદવા માંડ્યા. એવા સમયે મને બીક લાગી કે હવે તોફાન થશે, એટલે મેં પ્રયાણ કર્યું બહાર નીકળવાનું અને અમારી ટીમ પછી ત્યાંથી પરત આવવા માટે રવાના થઈ ગઈ. પણ અમારો જે હેતુ હતો કાર સેવા કરવાનો, એમાં કાર્યક્રમમાં ભાગ લેવાનો, એ અમે પરિપૂર્ણ કર્યો. નજરે નજર આ બધું દ્રશ્ય જોયું. લાખો લોકો જે ઉત્સાહથી ભગવાન રામના જે એમાં વિશ્વાસ ધરાવતા, જે લાગણીમાં એના લાગણીભીના દ્રશ્યો જોયા, એ બધાય હકીકતનો બનાવનો હું નજરે નજર સાક્ષી બન્યો અને કાર સેવક તરીકે મેં એ કાર્યક્રમમાં ભાગ લીધો. અને એ કાર સેવાનું અમારું સ્વપ્ન આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રામ મંદિરની શિલાન્યાસ વિધિ કરી, ભવ્ય મંદિર બન્યું અને હવે 22મી જાન્યુઆરીએ જ્યારે એ મંદિરમાં ભગવાન રામલલા બિરાજવાના છે અને એ મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જ્યારે સંપન્ન થવાનો છે, ત્યારે સમગ્ર દેશ દુનિયાનો હિન્દુ સમાજ ખૂબ આનંદ વિભોર થયો છે. આ કાર્યક્રમમાં બધાય લોકો હાજરી આપે, આ કાર્યક્રમને ખૂબ ઉત્સાહભેર ઉજવે, સૌ સૌ પોતપોતાના ઘરે અને ગામમાં આ ઉત્સવને ખૂબ આનંદપૂર્વક 22 ડિસેમ્બરે મનાવે એવી સમગ્ર દેશવાસીઓને પણ હું વિનંતી કરું છું.